મકરપુરા પોલીસ સ્ટેશન ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતા સંજય ડાહ્યા પરમારના વ્યક્તિએ પોલીસ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. ફરિયાદ અનુસાર, તેને કોઈ મુદ્દે પોલીસ સ્ટેશનમાં અરજી કરવા બાદ પોલીસે તેની ફરિયાદ નોંધવા ઇનકાર કર્યો હતો. એટલું જ નહીં, પોલીસ સ્ટેશનમાં ફરજ પર રહેતા પોલીસકર્મી ગરમી દિદુભા અને હિતેન્દ્રસિંહ દ્વારા તેને ડરાવવા અને ધમકાવવામાં આવ્યો હોવાના આક્ષેપ છે. ફરિયાદીનું કહેવું છે કે આ બંને પોલીસકર્મીઓએ તેને ફિનાઇલ પીવા માટે ઉશ્કેર્યો હતો, જેના કારણે સમગ્ર ઘટનાને ગંભીર વળાંક લીધો છે. આ ઘટના પછી સંજય પરમારને સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે, જ્યાં સારવાર દરમિયાન પણ તેની સામે માર મારવામાં આવ્યો હોવાનો તેણે આક્ષેપ કર્યો છે. સમગ્ર મામલે ન્યાયની માંગ સાથે ફરિયાદીએ એસએસજી હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની માંગ કરી છે, જેથી સત્ય બહાર આવી શકે. આ ઘટનાને પોલીસ કામગીરી પર ફરી એકવાર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે.
ચૌધરી એના બે ત્રણ ભાઈ તો મને મારવા કરે છે. મને મારે બે થી ત્રણ વાર, ચાર થી પાંચ વાર મને બહુ મારે. મેં મરી જઈશ, મેં પીનાઈ પી જઈશ. મને પોલીસ વાળા ન્યાય નહીં આલતો. ઢેડા ભગ્યા બોલે છે મને એ પોલીસ વાળા. મેં બાટલી નહીં આલી. મને કહે કે તું એ પોલીસ વાળાને બાટલી આલી છે. મેં પોલીસ વાળાને ઓળખતો નહીં, મેં કોઈને જાણતો નહીં, મેં કોઈની બાટલી નહીં આલી. એ લોકો મને કહે ઢેડા ભગ્યા, તું એ કોની બાટલી આલી છે? મેં કોઈની નહીં આલી. મને ફુલદારા સાહેબનું નામ લે. ફુલદારા સાહેબ મેં કોણ છે મેં નહીં ઓળખતો એમને. તો એ મને કહે છે કે તું એને બાટલી આલી મારી. મેં મરી જઈશ, મેં આત્મહત્યા કરાવી લઈશ, મેં મને ન્યાય આલો, મેં આત્મહત્યા કરી લઈશ, હું મરી જઈશ સાહેબ.
આ છવ્વીસ તારીખનો બનાવ છે. એ લોકોને છવ્વીસ તારીખે પકડ્યા હતા. એ લોકોને ખબર નહીં મને. એ લોકોને દારૂ પીતા હતા આગળ ઓફિસ પર, વિશ્વાસ સર્વિસ પર પકડ્યા. મેં ત્યાં આગળ ઊભો હતો. એમાં કોઈને પેલા સાહેબને અહીંયા આગળ ધારા સાહેબ કે એવું કરીને છે અહીંયા આગળના મકરપુરાના, એમને બાતમી આલી હશે તો પેલા લોકોને પકડ્યા. તો મને કહે કે ઢેડા ભંગ્યા તે પકડાયા. એવી રીતના મને અઠ્યાવીસ તારીખે એ લોકોએ માર્યો અને પછી મારી પાછળ દોડ્યા, ત્યાં આગળ મને માર્યો. સુસન પર પેલું અંદર છે ને જંગલ, ત્યાં આગળ મને માર્યો. અને પછી વડાપાવ વાળાને જઈને કહે છે, પેલો ભંગ્યો કઈ ગયો, ઢેડો ભંગ્યો કઈ ગયો, બોલે. આવી રીતના મને ખોરે છે એ ત્રણ જણા, રાકેશ ચૌધરી ને એના બે ભાઈબંધ.
કાલે તમે શું કર્યું?
રા- કાલે મેં પોલીસ ચોકી મને બોલાયો તો મેં પોલીસ ચોકી ગયો હતો. તો પોલીસ ચોકીમાં પેલા સાહેબ મને કહે કે તને ઢેડા ભંગ્યા બોલતો તો બોલે તારે એફઆઈ. મેં કીધું હા, મને ઢેડા ભંગ્યા. તો બોલે તારી જાત છે તો તને ઢેડા ભંગ્યા બોલશે તો તને શું થવાનું છે એમાં? બોલે તારી જાત છે તો ચાલશે, બોલે ઢેડા ભંગ્યા છે તો હું થઈ ગયું કે તું મારી અમે પીને બતાય પીને. બોલે લઈને આવ્યો છે, આ લોકો ખાલી નાટકો કરે છે, કોઈ પીન ના બતાડે. તો મને કે પીન બતાય. તો મેં તો એમની સામે કમ કે એમ બી હું મરી જાઉં, મને ન્યાય જોવે છે, બાકી મેં મરી જઈશ મેં.
તમારું નામ શું?
સંજય ડાયાભાઈ પરમાર.